હા હા એમ એમ.
આ ચેતન તત્વ જે કહેવાય ને એ કૃષ્ણ, એનું નામ કૃષ્ણ.
હા હા,
એ મારું તમારી સારા અંકણ છે ને, એમાં ચેતન ઉત્પન્ન કોણ કરે? આ આ કૃષ્ણ, આ સદગુરુ.
કૃષ્ણ તો એનું નામ પાડેલું છે.
હા એ તો સમજાય છે, સમજાય.
રામ કો, કૃષ્ણ કો, ગુરુ કો, પરમાત્મા કો, આવા નામ આવે. આ કૃષ્ણનું નામ છે. અને એ એ કૃષ્ણ એવું એવો છે ને ગોલકો, એ યોગ સિવાય મળે એમ નથી. બાકી દેખાય અર્જુન ના પાડી કે તું ગમે એમ કરે અર્જુન, હું તને ન દેખાવ, જા તારે જાવું ના જા.
હા એ તો
ઓલો કે પણ પ્રભુ એ કાંઈક દયા કરો, કે નહીં, કે આનું સાધન જ આ છે. એ કે તો એ કે છે ને હું આશ્રમમાં જઈને ભેખ પહેરી લે અને મારું શરીર પૂરું કર્યું, પ્રભુ આ નહીં કર્યું. એ કે તો હું તને નહીં મળું, જા.
હમ
આ જગતમાં મોલ કરી તારા હાટું જગત બનાવ્યું મેં, પણ તારે મારી પ્રાપ્તિ કરવી હોય તો આ જે મન અને પ્રાણની ગતિ બહાર મુખ છે અર્જુન, એને અંતર્મુખ જ કરવી પડે.
હમ
એની દ્વારા, યોગ દ્વારા. યોગ કોને કહ્યો? તમે ત્યાં હતા, અમે અહીંયા હતા, બે ભેગા છે આપણે હંધાય મળ્યા, બરોબર? અને યોગ કહેવાય. પણ આનો નિયમ એવું છે કે શીતની સુધી ન થાય તો સંજોગ ન થાય. આ ભાણ સાહેબ કીધું, શીત મન સારું ન થાય, શીત શીત સારું ન થાય તો સંજોગ ન ઉભા થાય.
હમ.
હવે તમે નક્કી કરો જાઓ આવું અહીંયા બહુ પોકો ને ત્યાં પંચર પડી જાય ગાડી, શું કરો તમે? તો શીતની સુધી ન થાય તો સંજોગ નો હા ભેગા થાય, અને સંજોગ સંજોગ ન થાય તો યોગ ન થાય, અને યોગ ન થાય ને તો બ્રહ્મ ભાવ ન થાય, અને બ્રહ્મ ભાવ ન થાય તો ધ્યાન થાય નહીં. અને ધ્યાન વગર હું બ્રહ્મ છું એમ કહો ને બાંડીઓ બ્રહ્મ કહે, એવું ગંજન કાંઈ કામનું નહીં. એ તો બધા વાતો કરે છે મારા દીકરા, મારી આમ છે ને જીવ આમ છે ને ઈશ્વર બ્રહ્મ, જીવ બ્રહ્મની એકતા, બધા વાતો કરે છે. તો હજી મારા ભાઈ જરા મનને સારું છું, સારું જરા મન થાય ને બીજા કહે ભક્તિ કરે પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી ડૂબી નો રે કસ્તુરી કહેવાય. આ સંતોએ કીધું ભાઈ ભક્તિ માણસ કહો તો કહેવાની વસ્તુ ને કોઈ હરિશ્ચંદ્ર કહેવા ગયું તું? હે ભાઈ, કોઈ કહેવા ગયું? એ સમય આવજો નીકળી જાય, નીકળી જાય ને. ભક્તિની આ વાતો કોક જણ લાવે, બધાનું કામ ને રાખા ભાખા. ભિખારી ભક્તિ ન કરે, રાકા ભજે નહીં રામ, દાન દેવા દોયલા એ છે કોક મરજીવાના કામ, બધાનું આમાં કામ ને. ભક્તિની વાતો કોક જણ લાવે, ગુરુગમ હૃદય મેં ગાવે, હું કામ અસદ બુદ્ધિ ખડી જગત મેં તા લગ્યા ભ્રમણા ન જાય. અને ભ્રમ ન જાય તો બ્રહ્મ પૂજે નહીં. હું કામ કે ભારત તમારા પૂતળું પાંચ તત્વનું છે કે નહીં? લિંગ વાસના હાથર તત્વની સતાવે, જાગ્રત મેં જ્ઞાન ઘર કરે વાસા, જપ સપન મેં કંઠ ઘર છીપાવે, સુસુપતિમાં જો લખાવે. પછી હું છે તુર્યા તીર્થમાં જીવ પણ છૂટે, કહે ભાણ હસ દાસ ને આને આવા ગમન ન આવે. કે ભાઈ મારે તમારે ખાલી જાણવું છે ભક્તિનું, ખાલી મારે જે પાટિયા દેખાડવા, પાટિયા દેખાય નહીં, પણ ભક્તિ બહુ દુનિયામાં હાલે. પણ અહીંયા એવું નિયમ છે હંસ સાહેબનો આપણા પરંપરામાં કે અહીંયા નામ સમણ ભક્તિ, જે કનિષ્ઠમાં ત્રણ છે, ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ. આ કનિષ્ઠમાં નવ પ્રકાર આવે. તમે સેવા કરો, પછી જાત્રા કરો, પછી માનતા કરો, દેવ દર્શન કરવા જાઓ, સાધુ સંતોને જમાડો, આ બધું કનિષ્ઠમાં આવે. પણ અહીંયા છે ને દસમી જે રામાયણમાં લખીને નામ સ્મરણ પરાભક્તિ કીધી, નામ સ્મરણ ભક્તિ. આ નામ સ્મરણ ભક્તિ આપવા મને તમને કોઈ એમ ન કીધું કે તમે બ્રહ્મને પામી જાઓ, બ્રહ્મની વાતો કરો, આ જગત ખોટું છે એમ ન કીધું. આ મને તમને નામ સ્મરણ કરવાનું કીધું.
આ નામ સમરણ શું છે ખબર છે? ડાયરેક્ટ ચેતના હારે જોડાવે. આ ભાઈ કીધું કૃષ્ણનું, આ ડાયરેક્ટ સદગુરુ હારે ચેતના હારે સંબંધ જોડાવે, એટલે આ નામ સમરણ ઉત્તમ કીધું. દસમી પરાભક્તિ ઉત્તમ હું કામ કીધી? ડાયરેક્ટ ચેતના હારે સંબંધ જોડાવે. કોઈ પાંચ અક્ષર સો અક્ષર એમ કાંઈ નહીં. આ કરવા જાય ને તો મન છૂટું રહે, ખબર પડે તમને? આ કામ મન પાસે લેવાનું છે. મારે તમને આ કામ કોણ લેવાનું છે? મન પાસે લે, શરીર પાસે લે નહીં. સમજાણું ને? આ જલમને મરણ કોણ અપાવે? મન અપાવે. આ આંખને કોઈનું રૂપ જોવું નથી. આ આંખ એને ખબર ન પડતી હોવાનું છે કે રૂપું છે, આ મનને ખબર છે. આ તો કાચ ને છે બધા, એને શું ખબર પડે? બરાબર ને? તો આને તો મારે તમારે આ દસમી જે પરાભક્તિ છે એને ઓમનો જાપે કે અને એને ના જોડી દેવાનું છે. એમાં નામમાં એ નામ કેવું છે? આપણા બધામાં હાલે. આવત પાણ સો કરી બોલે, ઉઠત બોલે હમ, સ્વાભાવિક સબ ઘર લે ગુરુ મુખ લે પૈસા. બધામાં હાલે, સ્વાભાવિક હાલે, હકરવું ન પડતું. અને એ મંત્ર બધામાં છે જ તે. હવે મારે તમારે આનો આસન બેહીને આસન કરી અને આને જાપ કરી અને આને ગોતવાનું છે. કોને? નામને. આ નામ ઘણા જન્મથી હૂતું છે, હવે આને જગાડવું પડશે. એની દ્વારા સદગુરુના વસનમાં વિશ્વાસ કરીને જેને આપણું નામ આપ્યું એ નામ સ્મરણ દ્વારા આને જગાડવું પડશે, આની ખોજ કરવું પડશે. એ જગાડશું ને એટલે પછી છે ને આ મન છે ને એમાં એમાં ઓછપર થઈ જાય. આ મનજીભાઈને આ મનને એને નામમાં પ્રેમ કરવો પડશે. એટલે કીધું ને, એકો સમરો નાનકા જળસર રહ્યો સમાજ, દુજા કાયકો સમરીએ જલમે સો મરી જાય. એકને પકડો, બે પાંચ અક્ષર રહેવા દો, નામ મંત્ર રહેવા દો, નહીં કોઈ મન પકડાય. બે પાંચ નામ ભેગા સમરો લાગે નહીં જાન. વેદ ને સુરતી એમ કે તેમ ધરો નિજ નામનું જાન. તમે નામ જપી લો નિર્વાણ. એક બે નામ છે ને એ જપવા આવો ને તો મન છૂટું પડી જાય તમને. તમે બેઠા છો તો આમ બેઠા છો અને મન તમને ત્યાં ખેંચી જાય. આનો આનો સ્વભાવ જ છે. ક્યારે મોકો નીકળી જવું, છેતરી જવું, એ ધર્મ કોનો? મન. તમને ગમે એમ કરી ફો લાવીને છેતરી નીકળીને વયું જવું, એ મનનો સ્વભાવ. તો એને કીધું અનેક નામ છે ઈશ્વરના, એમાં માયા છે પડદા. તો સંત અને સુરતી એમ કે તમે ધરો નિજ નામનું જાણ છે ને ભાઈ. રામ કો, કૃષ્ણ કો, ગુણપતિ કો, દેવી કો, અનેક નામ છે એના. પણ જે ચેતનાને એને સંબંધ જોડાવે એ નામ છે એને ઉત્તમ કીધું. આ નામને હારે જરા જરા લાગી જાવ, હું તમે જરા પ્રેમ જાગી જાય તે આગું જવું નહીં પડે. ત્યાં સુધી બધા જોડા કરો તો બધા જાય છે તમ તારે. પણ મગજમાં શાંતિ આનંદ નહીં આવે ભાઈ. આનંદ જો તો મારે તમારે લેવો હોય તો આનો જ ખોજ કરવી પડે. અને જે જે મહાપુરુષો થઈ ગયા ને એ આનો અભ્યાસ કરી અને હરિરૂપ બની ગયા. અને મને તમને સંતોએ કીધું ભાઈ તમે છે ને આની ખોજ કરો.
પછી આ મોક્ષ જે એમ કહે કે મોક્ષ મળે, બરોબર, તો એ કઈ રીતે?
જગત હાસું છે ખોટું છે?
એ તો મને ન ખબર.
એ તો સાચું છે બાપુ.
હાસું છે તો તારે એમ પાછું વળશે ને મન, હે ભોગમાંથી આ સ્ત્રી ને પુરુષ ને આમ તેને પાછું વળશે ને તારે મોક્ષની વાતો નહીં કરશે.
જો આન.
બંધન તમારે છે નહીં, એનું બંધન છે, બંધન આ દેખાય એનું જ છે. જયારે મને એમ પાછું વળી ગયું કે ઓહો મારો અધિકાર હવે આમાં નથી, હવે આપણે અહીંયા બધા બેઠા અહીંયા અહીંયા
તો એ જન્મ મરવાનું તો એ તો
એ જન્મ મરણ એ એટલે છે. મેં તમને કીધું મારું તારું છે ને એટલે કે જન્મ મરણ છે કોણ દેખાડો મને? જન્મ મરણ છે કોણ?
જો આપણે પેલા આપણા માં જનેતા હોય, બરોબર, તો આપણે જન્મીએ, પછી પાછા મરી જઈએ, તો પછી પાછો જનેતાને ઓખે જન્મ લઈએ, એ જન્મ મરણ એ કહેવાય કે
હા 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 કે ભાઈ જન્મ મરણ શરીરના છે ને, હે ક્યાં સુધી છે?
હા શરીર ને શરીર આત્મા એ તો બરોબર છે, આત્માને નથી તો બરોબર છે.
હા કે મારા ભાઈ હું તમને તો કૃષ્ણ ખોજ કરો, આવું ન જવું પડે. પછી હું છે કે ભગવાન કે અર્જુનને કે અર્જુન હું તું બે નથી એક જ થઈ, પણ તું માયામાં હોવાથી મને ભૂલી ગયો અને હું માયાથી પર હોવાથી તારા મારા બે જાણું એમ શું કામ નથી? બરાબર ને? આપણે માયામાં થઈ એટલે મને થોડું બંધન દેખાય, મારું તારું સુખ ને દુઃખ, રડ આ મારું તારું નહીં કરતા આપણે રાગ ને આમ કેટલું ઊભું થાય.
હા
તો પરમાત્મા કૃષ્ણ છે એ અનાદિ છે, બરાબર ને? એ ઓલે દાંત કાઢી કે પ્રભુ એ કે છે ને ચંદ્ર સૂર્યના છે, હું તમને કાલ આવવાના છે. એ કે એમ ને અર્જુન તારી તારે ફેર પડે, અનાદિ આપણે બે છીએ. કોણ? આત્મા અને પરમાત્મા બે ને એક જ એમ કહેવા માંગે. સમજાણું કે જ્યાં સુધી બે છે ને ત્યાં જન્મ ને મરણ છે.
હા એ તો
જન્મ મરણ કોણ છે?
શરીર ને શરીર ને શરીર ને હવે તો સમજાઈ ગયું યાર.
બરાબર ને? ત્યાં બસ ત્યાં જન્મ ને મરણ છે. જન્મ બંધન.
એ આપણે જે વાત ચાલુ હતી ને એ વાત બાપુને કીધી.